પાનોલી પોલીસ મથકમાં નોંધાયેલા ગુનામાં માતા લક્ષ્મીની પૂજા અને ધાર્મિક વિધિના નામે રૂપિયા અને તંગદસ્તી દૂર કરવા અંગે છેતરપિંડી કરનાર પિતા પુત્રને ઝડપી લઈને છેતરપિંડી કરનાર ઈસમોનો પર્દાફાશ પાનોલી પોલીસે કર્યો હતો. પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવેલી હતી, જેમાં પારડી ઇદ્રીસ ગામે એક વ્યક્તિ દ્વારા તેના બાલાસિનોર ખાતે રહેતા ગુરુ માતા લક્ષ્મીની પૂજા વિધિ કરીને લોકોને આર્થિક સંકટમાંથી બહાર લાવવાનું કામ કરે છે. આ પૂજા વિધિના નામે લાખો રૂપિયા પડાવી લઈ ઠગાર ઠગાઈ અને છેતરપિંડી કરે છે. આ કામના ફરિયાદી પાસેથી માતા લક્ષ્મીની પૂજા વિધિના નામે કુલ સત્તાવીસ લાખ અડતાલીસ હજાર પાંચસો રૂપિયા લઈ પરત નહીં કરતા છેતરપિંડી કરી હોવાની હકીકત રજૂ કરવામાં આવી હતી. આ બાબતે પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈનાઓને ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક ધોરણે આ બાબતે ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદ દાખલ કર્યા બાદ આ મામલે ગુજરાત માનવ બલિદાન અને અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા અને તેનું નિર્મૂલન કરવા બાબતે અધિનિયમ બે હજાર ચોવીસની કલમ ત્રણ બે મુજબનો ગુનો રજીસ્ટર કરી તપાસ શરૂ કરી હતી, જેમાં તેઓને તાત્કાલિક ધોરણે પિતા પુત્રને ઝડપી લેવામાં આવ્યા હતા અને આકરી પૂછપરછમાં સન્મુખ બુધા વસાવા, રહેવાસી પારડી ઇદ્રીસ, લીંબડી ફળિયું, અંકલેશ્વર તથા પ્રતીક સન્મુખ વસાવા, પારડી ઇદ્રીસને ઝડપી લીધો હતો અને તેઓને બોલાવીને પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે ધાર્મિક વિધિ અને લક્ષ્મી માતાની પૂજી પૂજાના નામે તેઓ ગામ પારડી ઇદ્રીસ ખાતે બોલાવતા અને લોકોને વિશ્વાસમાં લેવા સારું પૈસા ભરેલી પેટી બતાવતા. માતા લક્ષ્મીની પૂજા વિધિ કરવાથી આર્થિક સંકટ દૂર થશે, જેથી લોકો તેના પર વિશ્વાસ કરી પૈસા આપતા હતા અને આવી રીતે અનેક લોકોને તેમની સાથે તેમણે ઠગાઈ કરી હોવાનું બહાર આવ્યું હતું, જેને લઈને પોલીસે બંનેને અટક કરી છે. જ્યારે અન્ય એક વ્યક્તિ સુથારભાઈ બાપુ, રહેવાસી બાલાસિનોરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પાનોલી પોલીસે આ સંદર્ભે પિતા પુત્રની અટક કરી તપાસનો દોર શરૂ કર્યો છે.
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.